સત્યાવીસમી જુલાઈ થી ઓગસ્ટની શરૂઆત સુધીમાં ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે તારીખ સત્યાવીસમી જુલાઈ થી પૂર્વ ગુજરાતના ભાગો મહીસાગરના ભાગો વડોદરાના ભાગો અરવલ્લીના ભાગોમાં ભારતીય અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે ધીરે ધીરે આ શિક્ષણ આગળ વધશે અને તારીખ સત્યાવીસ અઠ્યાવીસમાં તો ઘણા ભાગો જળ ચળબોળ બની જશે કેટલાક ભાગોમાં વરસાદ આઠ ઇંચ કે દસ ઇંચ થવાની શક્યતા રહેશે સૌરાષ્ટ્રના ભિન ભિન ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે હમણાં જ્યાં ભરૂચ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઓછો છે ત્યાં પણ થશે જંબુસર ભરૂચ તેમજ બોડેલી વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધતા ઉત્તર ગુજરાતના ભાગો પૂર્વ ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો પાટણ મહેસાણાના ભાગો ઘણા ભાગોમાં વરસાદ થશે કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે રાજ્યના ઘણા ભાગો તળબોળ બની જવાની શક્યતા રહેશે બનાસકાંઠા ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત દક્ષિણ ગુજરાત અને ગુજરાતના અન્ય ભાગો જળ તળબોળ બની જવાની શક્યતા છે અને આ વરસાદ લગભગ બીજી ઓગસ્ટ સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં ખેતર નદી નહેરો નદી કાંસ અને લગભગ બંધ આ ચળાવો વગેરે માં પાણી ઘણી આવક આવે છે નાના તળાવો સરકારી જવાની શક્યતા છે નળિયાં પાણી ખેતર જ્યાં જોવો ત્યાં પાણી જ જણા છે એટલે આ આ વાહન ઝઘડું છે અને આ વાહનના કારણે ભારે ખેતીભારે વરસાદ થવાની શક્યતા છે એટલે નીચાણવાળા ભાગોએ જંજલને કાળજી રાખવાની જરૂર છે અને પવનની ગતિ પણ મધારે છે પવનના સાથે વરસાદ વરસાદની ગતિ વધારી રહેતા નીચાણવાળા ભાગોમાં સતત રહેવાની શક્યતા છે